દૂધ ઢોળીને પશુપાલકોના વિરોધને સુરતના નાગરિકોએ અયોગ્ય ગણાવ્યો છે. પશુપાલકોના વિરોધની રીત યોગ્ય ન હોવાનો સુરતના નાગરિકોનો મત. પશુપાલકોએ રસ્તા પર દૂધ ન ઢોળવું જોઈએ, સુરતના નાગરિકોનું કહેવું છે. દૂધ અમૂલ્ય છે, જેનો વેડફાટ ન કરાય. કુપોષિત બાળકોને દૂધ આપી પશુપાલકો વિરોધ કરે. અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દૂધ આપી પશુપાલકો પોતાનો વિરોધ નોંધાવી શકે છે. દૂધ અમૃત છે, આ રીતે વેડફાટ ન કરવો જોઈએ તેવું પણ સુરતના નાગરિકોનું કહેવું છે. પશુપાલકો આપણા માટે ખૂબ મહત્વના છે. પશુપાલકોએ જરૂરિયાતમંદને દૂધ આપી અને પોતાની માંગણીઓ રજૂ કરવી જોઈએ.
સાબર ડેરીનો વિરોધ ચાલી રહ્યો છે ત્યારે દૂધ વેડફીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપણી સાથે સુરતની ગૃહિણીઓ, યુવતીઓ, મહિલાઓ મોજૂદ છે, તેમની સાથે વાતચીત કરીશું કે તેઓ શું માની રહ્યા છે કે શું ખરેખર આ દૂધ રેડીને વિરોધ કરવો યોગ્ય છે. તમે શું કહેશો, શું માંગણી, તમારા કયા પ્રકારના આઈડિયાઝ હોઈ શકે?
જો એમની માંગણી યોગ્ય હોય તો એમણે જે વિરોધ પ્રદર્શન છે એ પણ યોગ્ય રીતે કરવું જોઈએ. આજે દૂધની તમે મૂલ્ય સમજી શકો છો. દૂધ એટલે તો આપણા માટે અમૃત સમાન કહેવાય. એક નાના બાળકને કે જે ગરીબ ઘરની માતા છે એને આપણે પૂછીએ કે તમારા માટે દૂધનું કેટલું મહત્વ છે, તો એ એક કોથળીના ચાર ભાગ કરીને પોતાના બાળકને પીવડાવતું હોય. આપણી જગ્યાએ આપણે જોઈએ ને તો ગુજરાતમાં ઘણી જગ્યાએ અતિ કુપોષિત બાળકો એટલે કે વ્હાઇટ ઝોન અને રેડ ઝોનના બાળકો છે. જો રેડ ઝોનના બાળકોને આ દૂધ જો મળતું હોય તો આજે આપણું બાળક કેવું સ્વસ્થ અને સુંદર બને, સ્વસ્થતા અનુભવે, માતાની પણ સાથે સ્વસ્થતા થાય અને એની સાથે સાથે હું તો એટલું કહીશ કે આપણા સ્વસ્થ ભારતનું, સ્વસ્થ ગુજરાતનું નિર્માણ થાય. એટલા માટે એમની આ પદ્ધતિ મને ગમતી નથી.
તમે શું કહેશો, કેટલું યોગ્ય માનો છો, દૂધ રેડી જેવું છે?
દૂધ એવી રીતે વેડફવું તો નહીં જોઈએ, પણ જે અનાથ આશ્રમમાં બાળકો છે, વૃદ્ધાશ્રમમાં જે દાદા દાદી કે અંકલ આંટીઓ હોય તેમને આપવું એ વધુ હિતાવહ છે ને યોગ્ય છે.
જે આંદોલન ચાલી રહ્યું છે, વિરોધ ચાલી રહ્યો છે, એ વિરોધને તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને દૂધનો વેડફાટ રોડ પર રેડી દેવું યોગ્ય ખરું?
જે દૂધ રોડ પર રેડે છે એ અયોગ્ય છે, એ યોગ્ય ગણાય જ નહીં. કેમ કે દૂધ એટલે અમૃત છે, એને જો આ રીતે વેરફવામાં આવે તો એ વ્યાજબી નથી. જો એને એમ જ કરવું હોય, કોઈ વિરોધ કરવો હોય તો કોઈ શેરીમાં કૂતરાઓ હોય છે એને પીવડાવી દેવું જોઈએ યા કશે પણ દાન કરી દેવું જોઈએ. એનો આ રીતે દુરુપયોગ કરીને વેરફવું નહીં જોઈએ. મારું તો એટલું કહેવું છે.
દૂધ કેટલું અમૂલ્ય છે, કેટલી સાચવણી રાખવી જોઈએ?
દૂધ તો ખરેખર અમૂલ્ય છે. એને આપણે જો અનાથ આશ્રમમાં હોય કે પછી જે વિકલાંગ બાળકો હોય એના માટે જો આપણે આપીશું ને તો ખરેખર એ લોકોને પણ આનંદ થાય અને એમની જે વ્યથા છે એ બી એમની પૂર્ણ થશે ભગવાનના કૃપાથી.
રસ્તા ઉપર દૂધ રેડી દે છે, દ્રશ્યો છે જોવા મળી રહ્યા છે, ઠેર ઠેર વિરોધ છે. આટલું બધું દૂધનું વેડફાટ કેટલો ઉપયોગ થાય આનો?
દૂધનો વેડફાઈ તો ન જ કરવો જોઈએ. દૂધ એટલે અમૃત સમાન છે. એવું લાગે તો દૂધ આપણે વૃદ્ધાશ્રમમાં આપી દેવું જોઈએ અને અનાથ બાળકોને પીવડાવી દેવું જોઈએ અને વૃદ્ધ આ દૂધનો વિરોધ ના કરવો જોઈએ.
તમે શું કહેશો, શું આઈડિયાઝ આપશો પશુપાલકોને?
પહેલી વાત તો એ છે કે પશુપાલકો જ ખૂબ મહત્ત્વના છે. આજના જમાનામાં ખેતી અને પશુપાલન કરવાવાળા લોકો અમારી માટે બહુ મહત્ત્વના છે, પરંતુ એ લોકોને એક મેસેજ આપવો છે કે એક જર્મનીનો કિસ્સો સાંભળ્યો હતો કે રિસોર્સિસ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. તમે હોટલમાં ખાઓ અને બિલ ભલે તમે જ આપો, પણ ખાવાનું બગાડવાનું બી ત્યાં મનાઈ છે. તેવી જ રીતે આપણે સૌ જાણીએ છીએ કે દૂધ હોય કે શાકભાજી હોય, જીવન જરૂરિયાતની એટલી બધી મહત્ત્વની વસ્તુ છે કે એને વેડફવાને બદલે જો એ લોકો અનોખું પ્રદર્શન કરીને જે ગ્રાહક છે તેને ના આપીને અન્ય જરૂરિયાતમંદને વહેંચીને પણ આ વિરોધ કરી શકે છે, પોતાની માંગણીઓ મૂકી શકે છે અને એમની માંગણીઓ જો વ્યાજબી હોય તો પૂરી કરવી બી જોઈએ.
બિલકુલ, તમે શું કહેશો, જે સાગર ડેરીના પશુપાલકો છે રસ્તા પર દૂધ વેરી રહ્યા છે, એમનો વિરોધ કેવો હોવો જોઈએ?
હા, દૂધ એ જીવન જરૂરિયાતની વસ્તુ છે. આપણે ઘણીવાર વસ્ત્રોનું દાન કરીએ છીએ, અન્નનું દાન કરીએ છીએ, તો ગરીબ આપણે સ્લમ વિસ્તારમાં ઘણીવાર જઈએ છીએ તો ત્યાં ભૂખ્યા બાળકો હોય છે, તો આ દૂધ એ લોકો રસ્તામાં રેડી દે એના કરતાં એ ભૂખ્યા બાળકોને કોઈ વૃદ્ધાશ્રમ હોય તો તેમાં વૃદ્ધોને આપે તો એ બહુ સારું કહેવાય.
તમારી પાસે આઈડિયા ખરો વિરોધ કઈ રીતે કરવાનો?
વિરોધ કરવાનો કોઈ ઓલો અનુકૂળ જ નથી, કારણ કે દૂધ રેડવું રસ્તા ઉપર એ અનુચિત કહેવાય. એટલે બને ત્યાં સુધી ગરીબ માણસને મળે દૂધ એ એના માટે પ્રયત્ન કરવો જોઈએ. આવું રોડ ઉપર નાખી અને એની ઓલી કરવી ન જોઈએ, હું તો કહું.
દૂધ કેટલું અમૂલ્ય અને આ રીતે વિરોધ યોગ્ય માનો છો ખરા?
બિલકુલ અયોગ્ય છે. વિરોધ વિરોધની જગ્યાએ હોય, વિરોધની એક પદ્ધતિ હોય, રજૂઆતની એક પદ્ધતિ હોય. રોડ ઉપર દૂધ ઢોળી દેવાથી એ વિરોધ સાકાર ન થાય. કેટલાય ગરીબ લોકો એવા છે કે જેને સવારનું સો ગ્રામ દૂધ ચા માટે નથી મળતું હોતું, તો આપણે એ લોકોએ વિરોધ એ રીતે કરી શકતા હતા કે એ જ દૂધ ગરીબોમાં ફ્રી વેચી શકતા હતા, જેથી લોકોની બી હિત જળવાત અને દૂધનો વ્યય ન થાત.
બિલકુલ, જોઈ શકો છો એક સુરે તમામ ગૃહિણીઓ, મહિલાઓ, યુવાઓ એક જ વાત કરી રહ્યા છે કે દૂધ વેડફાટ કરીને વિરોધ પ્રદર્શન કરવું યોગ્ય નથી. એની એક અલગ રીત હોય છે. વૃદ્ધાશ્રમ, બાળાશ્રમ અને જે ગરીબ બાળકો છે તેમને દૂધ આપો અને એ રીતે વિરોધ પ્રદર્શન કરો. તમારી માંગણી પણ યથાવત રાખો. જ્યાં સુધી માંગણી સંતોષાય નહીં ત્યાં સુધી યોગ્ય હશે તો લડત ચાલુ રાખો, એવું ગૃહિણીઓ કરી રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.